टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital, હું છું કુશાગ્ર. તો વિશ્વની નજર એશિયાના એક મોટા મંચ એટલે કે એસસીઓ બે હજાર પચીસ સમિટ પર હતી અને એક તરફ છે ભારત, બીજી તરફ છે રશિયા અને મંચની ગહેરાઈમાં ચીન. અને આ ત્રણ મહાશક્તિઓને એકસાથે મળીને દુનિયાને સંદેશ આપી રહી છે કે હવે માત્ર વેસ્ટ નહીં, ઈસ્ટ પણ બોલશે અને એક નવા વિશ્વ વ્યવસ્થા માટે તૈયાર છે. મિત્રો, આજે વિશ્વ એક એવા વલણની રાહ જોઈ રહ્યું છે જ્યાં પશ્ચિમ માત્ર નિર્ણય ન લે, એશિયા પણ દબદબો જાહેર કરે. અને ચીનની વાત કરીએ તો શી જિનપિંગ કહે છે, "Dragon and elephant must walk together." તો શું ભારત ચીન વચ્ચે સ્નેહનો એક નવો ઢોળાવ આવી રહ્યો છે? ત્યારે સાથે રશિયા, જે અમેરિકાની સામે નીડર રીતે ઊભો છે, અને પુતિન મોદી વચ્ચે શોલ્ડર ટુ શોલ્ડર ફ્રેન્ડશિપ હજુ પણ જીવંત જોવા મળી રહી છે. અને ભારતની વાત કરીએ તો એસસીઓમાં પીએમ મોદીએ કહ્યું કે આતંકવાદ સામે ડબલ સ્ટાન્ડર્ડ નહીં ચાલે અને પાકિસ્તાનનું ભલે નામ ના આવ્યું હોય પણ સંદેશ સ્પષ્ટ ગયો છે. આવો પહેલા સાંભળી લઈએ કે પીએમ મોદીએ આતંકવાદને લઈને એસસીઓમાં શું કહ્યું.
कि सुरक्षा, शांति और स्थिरता किसी भी देश के विकास का आधार है, किंतु इस मार्ग में आतंकवाद, अलगाववाद और अतिवाद बड़ी चुनौतियां हैं। आतंकवाद सिर्फ किसी देश की सुरक्षा ही नहीं, बल्कि पूरी मानवता के लिए एक साझा चुनौती है। कोई देश, कोई समाज, कोई नागरिक अपने आप को इससे सुरक्षित नहीं समझ सकता। इसलिए आतंकवाद से लड़ाई में भारत ने एकजुटता पर बल दिया। इसमें एससीओ रेड्स की बहुत महत्वपूर्ण भूमिका रही है। इस वर्ष भारत ने जॉइंट इंफॉर्मेशन ऑपरेशन को लीड करते हुए अल कायदा और इससे जुड़े आतंकी संगठनों से लड़ने का इनिशिएटिव किया।
ત્યારે આ મુદ્દે આપણે ચર્ચા કરવાના છે આજની આ ડિબેટમાં કે શું ટ્રમ્પની ટેરિફ નીતિઓના સામે એશિયા ફ્રન્ટ તૈયાર થઈ રહ્યો છે? મોદી, પુતિન અને શી જિનપિંગ વચ્ચે શું ખાસ ચર્ચાઓ થઈ? ભારતે આતંકવાદ પરનો સ્પષ્ટ સંદેશ અને શું પાકિસ્તાન માટે એસસીઓ મંચ પરથી તગડો ઇશારો ગયો છે? આ તમામ મુદ્દે ચર્ચા કરવાના છે અને આ ચર્ચામાં આપણી સાથે જોડાઈ રહ્યા છે ઉત્પલ વોરા, કે જેઓ રક્ષા વિશેષજ્ઞ છે, સાથે નિર્મલ નથવાણી, વિદેશી બાબતોના જાણકાર આપણી સાથે જોડાયા છે. આપનું સ્વાગત છે બંનેનું. સૌથી પહેલા તો ઉત્પલજી, આપને પહેલા પૂછવા માંગીશ કે ભારત આજે જે રીતે એક સ્પષ્ટ સંદેશો આતંકવાદને લઈને એક જાહેર કર્યું ને આ વડાપ્રધાનજીનું આપણે નિવેદન સાંભળ્યું છે, શું સીધો સંદેશો પાકિસ્તાનને જઈ રહ્યો હતો અને આ મુદ્દે આપ શું કહેશો?
સી, તમે જે આ સવાલ you know આજે આપણે ઉઠાવ્યો છે એ ખરેખર ખૂબ જ you know અત્યારના સંજોગો પ્રમાણે એક એક રિલેવન્ટ સવાલ છે અને એ જાતનો સંદેશો પાકિસ્તાનને જવો જોઈએ અત્યારના સંજોગોમાં, ભવિષ્યમાં અને પાસ્ટની અંદર પણ, ભૂતકાળની અંદર પણ આપણે ટાઈમ ટુ ટાઈમ પાકિસ્તાનને સંદેશો આપ્યો છે. સમહાવ પ્રોબ્લેમ ક્યાં થઈ રહ્યો છે કે આ જાતનો સંદેશો આપવા છતાં પાકિસ્તાન સમહાવ you know A you know એને એ જે વિન વિન સિચ્યુએશન ઇન્ડિયા સાથેની સારી રિલેશનશિપ કરી અને you know Asian ડાયનેમિક્સની અંદર અંદર બંને જણા સાથે આગળ વધે એ સિચ્યુએશન એને માન્ય નથી અને માટે Pakistan prefers to you know કોઈના કોઈ વર્લ્ડ પાવરના હાથા બનવાનું you know એ હંમેશા એ એક્સેપ્ટ કરી રહ્યું છે. અત્યાર સુધી it was with U S A, then it you know now it is with China, and now is also you know uh, a situation emerging કે એસસીઓ ની અંદર જે આપણે આજે વાત કરી રહ્યા છે એની અંદર ચાઇનાના સપોર્ટ વિના, ફૂલ સપોર્ટ વિના પાકિસ્તાનને એની અંદર you know entry મળી ના શકી હોય. The fact is that કે એ સમજવાની જરૂર છે કે જે કંઈ પાકિસ્તાન આજે છે, it is not because of its own doing, it is because of someone else's doing. અને એ એ જે એ જાતનું એને સ્ટેટસ મળી રહ્યું છે, it is only because of the fact that કે ઇન્ડિયાની સામે એને ઊભું કરવામાં આવી રહ્યું અને એની અંદર આ બધા વર્લ્ડ પાવર્સનો મોટામાં મોટો હાથ છે. માટે optics apart, Kushagra, please let us you know come down to mother. હું ના નથી ડિપ્લોમેટ ને નથી હું પોલિટિશિયન અને I am a defence analyst અને I am going to talk straight, whether you know some people like it or they dislike it. The fact is that you know the China na support વિના, whether it is a financial financial support, military support, or geo-economical support, or geo-strategic support, or geopolitical support, Pakistan cannot survive as you know a power that can be reckoned with. આજે જે you know ટેરરિઝમની તમે જે મને સવાલ પૂછો એની અંદર બહુ પાછળ જવાની જરૂર નથી. જસ્ટ ઇમિડિયેટ you know પાસ્ટની અંદર જો જોવા જાઓ તો how many times China has used the veto? અને પાકિસ્તાનને not only in terrorism point of view but also you know bailed you know Pakistan out from the F A T F. Similarly, I M F and you know the um, you know Asian Development Bank ને એ બધાની જો લોન જોવા જઈએ, વર્લ્ડ ઇકોનોમિક ફોરમ ને એની અંદર U S A is bailing it out. અને if U S A had wanted, they could have stopped it. So uh, you know the the fact is that કે આપણે એને ત્રણ વાર એનો મેસેજ આપ્યો, apart from various other messages, three direct message: surgical strike, Balakot, and then also now Op Sindoor.
Even after this, Pakistan is refusing to toe the line. I'm not saying that toe the line as per the wishes of India, but at least toe the line as far as the, the, the terrorism, terrorist related dynamics are concerned. માટે અત્યારે પણ જો સિચ્યુએશન એવી છે કે geopolitical situation that China has invested hundreds of billions of dollars in Pakistan. Please try and understand that. The entire modernization program of Pakistan Air Force અને Pakistan Navy, અને એમાંય particularly Pakistan Navy, કે જ્યાં next eight submarines will be built by China and in, in, in collaboration with China and Chinese and the Pakistan Navy's capability in the in the you know in our uh, surrounding seas will be exponentially you know it, it will go high. In addition to that, the latest aircraft fighter jets are being provided. The uh, you know uh, Pakistani pilots are already you know taking lessons and and getting you know the uh, I mean the uh, uh, you know war ready with the active connivance and support with the Chinese Air Force and Chinese you know the war centers. The digital and space and you know cyber warfare expertise are being meted out to them. The net-centric warfare, it is also being taught to them. The uh, sixty-seven billion dollar Pakistan, uh, China has invested in Pakistan B R I. The Gwadar port itself is another, you know, about sixty to sixty-five billion dollar, you know, where the, you know, Chinese nuclear submarines are operating. In all these things, Kushagra, overnight China ને ભારત પ્રત્યે, you know, પ્રેમ આવી જશે અને પાકિસ્તાન એને એને બાજુમાં મૂકી Pakistan will be dumped all of a sudden, કે જે આટલા વર્ષોથી એને પાકિસ્તાનને એનો એના એના એનો ભારત સામે ઊભું રાખવા તૈયાર કર્યું છે કે જેથી એશિયાની અંદર it can be checked you know and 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 the Indian support at you know you know whether it, it comes forward or it doesn't come forward, China at this moment of time is playing a very dangerous game.
hmm બિલકુલ બિલકુલ એટલે hmm hmm
And why it is a dangerous game?
બિલકુલ બિલકુલ
Because Xi Jinping and Putin, they only have one aim at this moment of time, and that is to win away India and take India away from U S A and isolate U S A.
hmm hmm બિલકુલ બિલકુલ અત્યારે એ જ ગેમ, હા, એ જ ગેમની વાત અત્યારે થઈ રહી છે.
This is their, you know, singular aim and double aim.
Yes yes
So we have to be we, we have to be very, very careful. કોઈ ખોટા રોળાઈ જવાની કઈ જરૂર નથી.
હમ
માટે let's be real. We Indians somehow we get carried away with emotions.
hmm
અને આ ઇમોશન્સ જીઓપોલિટિક્સ અને જીઓ સ્ટ્રેટેજિક સિનારીઓમાં it doesn't pay out a good result.
હમ
And we know what China has done in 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 the past, despite the overtures overtures of you know the Indian and Indian leadership.
બિલકુલ
Even after that, if you want to, you know, take a chance, good luck, go ahead. Nothing wrong in it. But all of a sudden, આ જે એશિયન બ્રધરહુડ અને એશિયન you know બોનહોમીના જે બધા ગાણા ગવાઈ રહ્યા છે ને, એ it has to be taken very carefully in in the geo in geopolitical situation.
hmm hmm
Don't get carried away.
બિલકુલ બિલકુલ
By all means, go close to China, but somehow in the geostrategic equations, whether you like it or not, in the Asian Brotherhood, let me just put it in one simple sentence. The Asian you know the scabbard, જેને આપણે ગુજરાતીમાં જેને મ્યાન કહેવાય, એક મ્યાનમાં એક જ તલવાર રહે, બે તલવાર કોઈ દિવસ ઘુસાડી ના શકાય.
હમ બરાબર
માટે if not now, in due course of time, China and India's interest in the Asian, you know, the domain for the supremacy or for, for coming into dominance will definitely clash.
બરાબર છે. hmm hmm
And therefore, one has to be careful.
બિલકુલ બિલકુલ
પણ એનો અર્થ એવું નથી that we have to be in enmity with China.
બિલકુલ.
I'm not saying that.
હા, અને અગાઉ આપણે પણ એવું જોયું છે ઉત્પલભાઈ, આપણે અગાઉ પણ એવું જોયું છે કે ચીને અનેકવાર ભારત સાથે હાથ મિલાવ્યો છે, પરંતુ પાછળથી એને છરો ગોપવાનું કામ તો કર્યું જ છે.
પણ China at no stage, even, even
નિર્મલભાઈ, આપ શું કહેશો, જે રીતે અત્યારે ચીનને એક એક જે ચહેરો બતાવ્યો છે, આ ચહેરો આપણે એને કેવી રીતે જોઈશું? શું ખરેખર ચીન એ રીતે સપોર્ટ કરશે ભારતને? કારણ કે અમેરિકાની જે ટેરિફ નીતિ છે તેની સામે અત્યારે તમામ જે એશિયાના જે શક્તિઓ છે, મહાશક્તિઓ, તે એક થઈ રહી છે અને અમેરિકાને પાછળ પાડવા માટે ભારતને હાથો બનાવી રહી હોય એવું થઈ રહ્યું છે કે પછી ખરેખરમાં આજે જ્યારે પાકિસ્તાન સામેના જે આતંકવાદનો આ કટાક્ષનો મુદ્દો આજે ઉઠ્યો હતો અને જે ચીને સમર્થન દર્શાવ્યું હતું તેને કઈ રીતે જોવાય? શું ચીન તેની નીતિથી ફરી જશે પાછું?
બે હજાર એકમાં જ્યારે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન ની આ એક શિખર મંત્રણા ચાલી રહી છે, એ મંચની સ્થાપના થઈ ત્યાર પછી નિયમિત સમયાંતરે એની બેઠકો યોજાતી રહે છે, પરંતુ આ વર્ષની શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની જે બેઠક છે એને આપણે વ્યૂહાત્મક જોડાણની બેઠક કે શિખર મંત્રણા કહી શકીએ. વ્યૂહાત્મક જોડાણ જબરદસ્ત, ખૂબ જ મોટા પાયે આ શિખર મંત્રણામાં આપણને જોવા મળ્યું. અમેરિકાએ ભારત અને ચીનને નજીક સરકવાની એક તક આપી. અમેરિકાની કૂટનીતિની આ એક નિષ્ફળતા કહી શકાય. બે મહાકાય રાષ્ટ્રો, એમાંય ખાસ કરીને ચીન, કે જે અમેરિકાનું મોટામાં મોટું શત્રુ માનવામાં આવે છે, એનો એક શત્રુ અમેરિકાની પડખે હતો, એ શત્રુને હડસેલીને દૂર કરી નાખી અને સામેનો જે શત્રુ છે એને સોંપી દેવામાં આવ્યો છે. અલબત્ત આ ટાઈમ બિંગ જોડાણ હોઈ શકે, આ ટૂંકા ગાળાનું જોડાણ હોઈ શકે, પણ અત્યારે અમેરિકાની ઊંઘ હરામ થઈ ગઈ એ વાત નિશ્ચિત છે, કારણ કે અમેરિકામાં આજે ભારત અને અમેરિકાના બગડેલા સંબંધો તથા ભારત અને ચીનના સુધરેલા સંબંધોની વ્યાપકપણે ચર્ચા ચાલી રહી છે.
તોતિંગ રીતે ટેરિફ ઝીકવાની અમેરિકાની નીતિ, શરૂઆતમાં તો અમેરિકાને એમ લાગી રહ્યું હતું કે સમગ્ર વિશ્વ પર પોતાનો રોફ જમાવી શકાશે, સમગ્ર વિશ્વને પોતાના ઘૂંટણીએ પાડી શકાશે, કારણ કે સમગ્ર વિશ્વના રાષ્ટ્રો અમેરિકાના શરણે સમાધાન કરવા માટે આવશે કે અમેરિકાને ઝૂકવા માટે આવશે. પરંતુ આજ દિવસ સુધી જોઈએ તો બહુધા રાષ્ટ્રોના કિસ્સામાં એવું બની શક્યું નથી. મોટા ભાગના રાષ્ટ્રોએ વિકસતા યુગની સાથે ખુમારી દાખવવાની નીતિ અપનાવી છે. ખાસ કરીને ચીન અને રશિયા, એ બંને પર તો અમેરિકાનો ખોરડો વિંઝાય એ સ્વાભાવિક છે, પણ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત જેવા અગાઉ સ્વીકારાયેલા મિત્રને પણ જે રીતે હડફેટે લીધું અને જે રીતે ટેરિફ અંગેની પોતાની રોષ નીતિનો ભોગ બનાવ્યો, અંતે અમેરિકાનો રોષ છે, બીજું શું કે અમે કહીએ એમ કરો ને તારા અન્ય રાષ્ટ્રો ઉપર પચીસ ટકા ટેરિફ અને ભારત ઉપર વધારાનું પચીસ ટકા શિક્ષાત્મક કે દંડ સ્વરૂપનું ટેરિફ, મિત્રને ક્યાં સુધી આવો દંડ આપી શકાય? અને ડોનાલ્ડ ટ્રમ્પે શરૂઆતમાં જ કહી દીધું કે જ્યાં સુધી અમેરિકાનું હિત સંકળાયેલું છે ત્યાં સુધી કોઈ મિત્ર નથી અને કોઈ શત્રુ નથી. તો ભારત સાથેની મિત્રતામાંથી હાથ ખસેડવાની શરૂઆત ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના આ નિવેદનથી જ કરેલી હતી. ભારત જેવું વિશ્વાસપાત્ર મિત્ર ગુમાવવું અમેરિકાને નહીં પાલવે. આજે જ્યારે એક તુમાખી જોવા મળી રહી છે અમેરિકા પક્ષેથી, ત્યારે અમેરિકાને આ ભૂલ નહીં સમજાય, પરંતુ વિશ્વાસુ અને વફાદાર મિત્રની અમેરિકાને તાતી જરૂર છે એ વાત અમેરિકાને મોડે મોડે પણ સમજાશે અને શક્ય છે કે ત્યારે વધુ એક વખત આંતરરાષ્ટ્રીય મૈત્રીના સમીકરણો છે એ બદલી પણ શકે. પરંતુ હાલ તો ચીન, રશિયા અને ભારતની મૈત્રીની સમગ્ર વિશ્વના મંચ ઉપર ચર્ચા છે.
બિલકુલ બિલકુલ. અને ઉત્પલભાઈ, જે રીતે અત્યારે એસસીઓની વાત કરીએ, એસસીઓની જે સિક્યુરિટી સ્ટ્રક્ચર છે તે ભારતમાં સુરક્ષાની દ્રષ્ટિએ કેટલી ફાયદાકારક, બેનિફિશિયલ નીવડી શકે?
સિક્યોરિટીની દ્રષ્ટિએ કોઈ પણ આર્કિટેક્ચર એ ત્યારે જ એનો સફળતાપૂર્વક નીવડી શકે કે જ્યારે તમારી અંદરની નિયત એ સાફ હોય. અને માટે જ્યારે એકબીજાનો ટાઈમિંગ તમે જ્યારે એને યુઝ કરી રહ્યા હો ત્યારે the global equation, the power equil you know equilibrium balance, international world order એ ઘણીવાર હવામાં ફેંકાઈ જતા હોય. નિર્મલભાઈએ કહ્યું એ બધી વાત સાચી, પણ fact of the matter is that કે એકચ્યુઅલી ઓન ગ્રાઉન્ડ રિયાલિટી ઇન્ડિયાની પાસે લીવરેજ શું છે?
અત્યારે કેનેડા, you know China અને એ બધા, they could stand up to America because they have a leverage. The Amer- you know, the Canadian president said that, you know, I'm going to stop the electricity transmission going to California, Los Angeles, and you know, in the neighboring states. Russia કહ્યું, I uh, sorry, China કહ્યું, I will stop giving you, you know, the uh, rare earth and the other minerals. અને માટે અમેરિકાના મિસાઇલો, satellites, cyber warfare, you know, the NASA, and they all started rattling down. પણ the, the, the same kind of leverage India does not have. And when India does not have the leverage, you have to take leverage from the other relationship, that is either with you know Russia or with China. And therefore, China and Russia, they have a limitless partnership because they both can, you know, again have a leverage with each other. Russia can give China the oil and also, you know, in addition to that, the military technology. And in addition to that, China's economy can, you know, uh, sustain the uh, war effort of the Russia. And they both, you know, need each other. But at this point of time, our time-tested relationship, જે રશિયા સાથે આપણે અત્યાર સુધી you know એની આગળ આવ્યા છીએ અને જે જાતે you know the આપણી you know in geostrategic you know the the nature, જે જાતની Russian you know the hardware, military hardware ઉપર આપણું ડિપેન્ડન્સ છે, and also in Russian oil, we have no other option but to be with Russia. Russia's, you know, I mean, which country would give you the know-how, you know, in nuclear submarines, nuclear reactors, and in strategic, you know, technologies and state-of-the-art niche technology? Russia stood by our friendship. There is no doubt in it. But Russia is in a very, very bad state at this moment of time. અને માટે you know India એનો હાથ પકડે અને રશિયા એને સપોર્ટ આપે, એમાં એમાં there is nothing new in it. But I'm very, very skeptical about India, China, so so-called, you know, the bonhomie. And, and, and this S C O ના જે બાકી બધાના જે state and the global South leadership that we are talking about, we have to be very, very careful. The meeting is in Shanghai. All these countries are coming to, you know, Tianjin. China is the leader. અને આપણે કહીએ છીએ કે we are the leader of the global South. Of course, in due course of time, we'll be leading, you know, we will take the leadership, you know, along with China in the global South.
બિલકુલ બિલકુલ.
પણ એના આટલા બધા ગાણા અત્યારથી ગાવાની કોઈ જરૂર નથી.
અને ઉત્પલભાઈ, અહીંયા એક વાત પણ યાદ આવી મને, દ્વિપક્ષીય વાતચીતની અંદર G
Let, let us not let us not be over enthusiastic about it.
બિલકુલ ઉત્પલભાઈ, શી જિનપિંગે દ્વિપક્ષીય વાતચીતમાં કહ્યું કે "Dragon and elephant work together", એને એક ખૂબ જ આમ ઉલ્લેખ કર્યો છે અને આ નિવેદન અત્યારે કેવી રીતે જોશો? કારણ કે ચીનમાં પણ ક્યાંક ભારત પ્રત્યેનો બદલાવ છે, તેના વિચારધારાનો બદલાવ છે, તે આવી શકે ખરો આવી રીતના?
હવે you know see, you are saying that elephant and dragon should will walk together. I would like to wait and watch. Let the time will say, rather than me speculating the thing. ભૂતકાળની અંદર તો dragon, elephant have they have not walked together.
હમ
ચોવીસ ચોવીસ round of military and diplomatic you know the uh, uh, you know the uh, confabulations and you know the મંત્રણાઓ યોજાઈ, પણ એમાંથી કંઈ નીકળ્યું નહીં. અને જે જાતનો board, and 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 all the time we have been saying, Kushagra, please try and understand that everything cannot work together till the time the border disputes are resolved.
બિલકુલ.
Uh, this was the stated objective and stated, you know, stand of India. What happened all of a sudden? The geopolitics have changed, there is no doubt. And therefore, the national interest and geopolitical, global or regional interest will also change. There is no, I, I am very clear in my mind. So I am not saying કે go for a war with China. Please don't misunderstand me. પણ હું એમ કહું છું કે જે તમારો સ્ટેટેડ ઓબ્જેક્ટિવ હતો એને રાતોરાત કેમ આ કે એવો તો કેવી રીતે બદલાઈ ગયો that now we are, you know, that China કો ધૂલ ચટાની હૈ?
હમ
એ જ એ જે સ્ના- જે દેશમાં નારાઓ વાગતા હતા ત્યાંથી એશિયન બ્રધરહુડના નારા ક્યાંથી લાગવા માંડ્યા?
હમ
અને એ નારા લાગશે તો પણ એ રિયલાઇઝ થશે કે કેમ?
બિલકુલ
Will China dump Pakistan?
બિલકુલ.
Will China say to Pakistan કે stop terrorism against India?
Hmm
If, if, if they say all these things, I am very happy. I am for it.
Hmm
There is no doubt in that. પણ ખાલી ખાલી ખોટી ઓપ્ટિક્સ, કેમેરા સામે હાથ મિલાવવા અને અને પાછળથી છરા ભોંકવા, એ ચાઇનાની નીતિ રહી.
હમ
અને there is a in in સાંભળો, in in geopolitics there is a saying, never ever trust a Jew and a Chinese or a German.
બિલકુલ, એ આપણે અગાઉ પણ જોઈ છે. hmm
They can skin you alive. And that's the reality of life. In the past also it has happened like that, and in future we don't know how things will change.
બિલકુલ. Hmm
But at this point of time, all હું એટલું જ કહી રહ્યો છું કે આ જે દિશાની અંદર જે નારા લગાડીને ઓવર એન્થુઝિયાસ્ટિકલી ચારે બાજુ મીડિયા અને એનો જે ગાણા ગવાઈ રહ્યા છે અને પોલિટિકલ એનાલિસ્ટોમાં, please be careful.
હમ હમ
We have had a very treacherous past from China.
બિલકુલ, એ એટલી awareness અને એટલું સાચવવું એટલું જરૂરી છે. બિલકુલ આપની વાત સાચી છે, પરંતુ નિર્મલભાઈ, બીજો એક ફેક્ટર પણ અહીંયા યાદ આવ્યો મને કે જે રીતે અત્યારે રશિયા અને ભારતની અત્યારે દોસ્તી મિત્રતા જે રીતે એક કારમાં સવાર થઈ અને મોદી અને પુતિન જઈ રહ્યા હતા અને સાથે જ જે રીતે ત્યાં આગળ બેઠક થઈ અને બેઠકમાં પણ અનેક સહેમતિ થઈ, પરંતુ આ શોલ્ડર ટુ શોલ્ડરની આ મિત્રતા આપ ગણશો કે પછી હવે ક્યાંક ચીનનો ફેક્ટર આમાં એડ થઈ રહ્યો છે અને ચીનના ફેક્ટરથી આને અસર થઈ શકે, ચીન હાવી થઈ શકે અને બંનેની મિત્રતા પર ક્યાં પહેલા જેવી રહેશે કે તેને પણ કંઈ અસર પડશે? નિર્મલભાઈ.
Kushagr, everything is fair in love, war and politics.
hmm હમ
એમાં જે કાંઈ તમને દ્રશ્યમાં દેખાય, મંત્રણામાં દેખાય, એ ટૂંકા ગાળા માટે કદાચ વ્યાજબી જ હોય છે.
હમ
શાંઘાઈમાં યોજાયેલ શિખર મંત્રણા એ શું છે?
હમ
નીડ બેઝડ સ્ટ્રેટેજિક એ એક આખી મુવમેન્ટ છે. અત્યારે જે ત્રણ પ્રમુખ રાષ્ટ્રો એ શિખર મંત્રણામાં ભેગા થયા, એ ત્રણેયને એકબીજાની જરૂર છે. રશિયાને પોતાનું ઓઇલ વેચાય એની જરૂર છે, ભારતને કોઈ મજબૂત ટેકો મળી રહે, કારણ કે પચાસ ટકા જેવી ટેરિફ એટલે ભારતીય અર્થતંત્ર ઉપર એની બહુ જ ગંભીર અસર આવવાની છે. ફક્ત તામિલનાડુને ચોત્રીસ હજાર કરોડ રૂપિયાનું નુકસાન છે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને કારણે.
હમ
તો એવી તો ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ ભારતમાં છે કે એને હાઈ ટેરિફને કારણે નુકસાન જવાનું છે, ત્યાંથી ઓર્ડર્સ કેન્સલ થવા લાગ્યા છે અને જે રાષ્ટ્રો ઉપર ઓછું ટેરિફ છે ત્યાંથી હવે વસ્તુઓ મંગાવવામાં આવી રહી છે. તો ડેફિનેટલી ભારતને હાઈ ટેરિફને કારણે નુકસાન તો જવાનું જ છે.
હમ
એના માટે ભારતે પોતાના મજબૂત પાર્ટનર્સ પણ શોધવા પડે અને એ માટે આ એક ટાઈમ બીઇંગ સ્ટ્રેટેજિક ટાઈઅપ થઈ રહ્યું છે એમ આપણે કહી શકીએ.
હમ હમ
છવ્વીસ જેટલા રાષ્ટ્રો હતા, પ્રત્યેક રાષ્ટ્રના નેતાઓ એકબીજાને મળ્યા છે, કારણ કે બધા યેનકેન રીતે ટેરિફથી પરેશાન તો છે જ. ભારત એક નવા બજારની શોધ માટે જ બહાર નીકળ્યું હતું એમ કહી શકાય.
હમ
નવા નવા પાર્ટનર્સ શોધવામાં આવશે અને અમેરિકામાં જે આપણી નિકાસ ઘટવાની છે હાઈ ટેરિફને કારણે, એ અન્ય રાષ્ટ્રોમાં આપણે ડાયવર્ટ કરી શકીએ અને દેશના ઉદ્યોગોને બચાવી શકીએ, એ બહુ ટૂંકા ગાળાની આપણી જરૂરિયાત હોઈ શકે.
હમ
ઉત્પલજીએ બહુ સારી વાત કરી કે ચીન પર ક્યારેય ભરોસો કરી શકાય એવું નથી. આપણે સિક્સટી વન સિક્સટી ટુ ના સમયગાળાની આસપાસ જોઈ ચૂક્યા છીએ કે હિન્દી ચીની ભાઈ ભાઈના નારા લાગેલા અને ત્યાર પછીના સમયમાં શું થયેલું. તો બ્રધરહુડનો નારો હતો અને એમ છતાંય બંને રાષ્ટ્રો વચ્ચે સંઘર્ષ આપણે જોયેલો હતો. તો એવું વધુ એક વખત બની શકે, પણ અત્યારે આપણી પાસે અને બાકીના બે રાષ્ટ્રો પાસે કોઈ વિકલ્પ નથી, માટે આ ટ્રાયો ટાઈઅપ એ સ્વીકારવું રહ્યું.
બિલકુલ બિલકુલ. અને બસ એ જ આપને પૂછીશ નિર્મલભાઈ કે શું આ ફાયદાકારક ભારત માટે રહ્યો હતો આજે એસસીઓ બેઠકમાં અને જે દ્વિપક્ષીય વાતચીત થઈ, ભારતને કેટલો ફાયદો? ટૂંકમાં જવાબ આપશો.
ભારત માટે ડેફિનેટલી ફાયદો કહેવાય, કેમ કે એક કાંકરે અનેક પક્ષી લગાવવામાં આવ્યા છે. એક તરફ ભારતે ચાઇના સાથે મંત્રણાઓ કરી અને પાકિસ્તાનને અવગણવામાં આવ્યું, એ સ્પષ્ટ બતાવે છે કે જે પણ રાષ્ટ્ર આતંકવાદની સાથે છે એ રાષ્ટ્રને ભારત ક્યારેય પણ સ્વીકારશે નહીં. ભારત પોતાના દુશ્મન સાથે સમજાવટ કરશે, સમજોતા કરશે, પણ જો તે આતંકવાદને વરેલું રાષ્ટ્ર છે તો ભારત એને હંમેશા અવગણશે. આ પહેલો સંદેશ આપવામાં આવ્યો.
બિલકુલ
બીજો સંદેશ એ આપવામાં આવ્યો કે અમેરિકાને એમ હતું કે ભારત માટે અમેરિકા એ એકમાત્ર વિકલ્પ છે.
ભારત ખૂબ જ વ્યૂહાત્મક રીતે અમેરિકાના હાથમાંથી સરકી ગયું અને વિશ્વ સમુદાયને એવો સ્પષ્ટ સંદેશ ભારતે આપ્યો, ખાસ કરીને અમેરિકાને એવો સંદેશ આપ્યો કે ભારત ગમે ત્યારે ચીનની નજીક પણ જઈ શકે છે. તમે જેને ભારતના દુશ્મન ગણો છો એની સાથે પણ ભારત એ કૂટનૈતિક સંબંધો રાખી શકે છે. આવો સ્પષ્ટ સંદેશો ભારતે અમેરિકાને પણ આપ્યો છે અને વૈશ્વિક સમુદાયને પણ આપ્યો છે. એનાથી આગળ વધીએ તો છવ્વીસ જેટલા અગ્રણી રાષ્ટ્રો કે જેનું ઇન્ટરનેશનલ જીડીપીમાં ચોવીસ ટકા જેવું યોગદાન છે, એની સાથે સહયોગ પણ ભારતે સાધ્યો.
બિલકુલ. હમ હમ
એ પણ એક વૈશ્વિક સમુદાયને બહુ મોટો સંદેશ. તો ભારત માટે આ એક સફળ કૂટનીતિ છે એમ હું માનું છું.
બિલકુલ બિલકુલ બિલકુલ. અને ઉત્પલ સર, આપ શું કહેશો ટૂંકમાં, આપણે સમયનો અભાવ છે એટલે.
નો, મારે you know એક વસ્તુ you know ખરેખર હાઇલાઇટ કરવી છે કે ઇન્ડિયા યુએસની જે સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ છે એને you know એને એને અચીવ કરતા, ઇન્ક્લુડિંગ you know જે કંઈ એડવાન્સમેન્ટ એની અંદર થયું અને during the you know the last few years જે જાતના military technology, advance military technology આપણને પ્રોવાઈડ કરવામાં આવી, એમાંય જ્યારે you know in the in the in the first term of you know Mister Donald Trump, we almost gave twelve you know billion dollars worth of you know the uh, latest technology orders to the U S A.
હમ hmm
And therefore, you know, there is a situation where આજે દુનિયાની અંદર, whether it is Canada, આખું you know Europe અને including you know બીજા બધા countries also, somehow or the other they have fallen you know flat in front of you know Mister Donald Trump, and they they've accepted the U S hegemony as far as the tariff deal is concerned. So we have to be very, very careful. China and U S A, they need equally each other. કાલે ઉઠીને એવો દિવસ ના આવે, અને મારા શબ્દો સાંભળી લો, ચાલે કાલે ઉઠીને એવો દિવસ ના આવે કે જ્યારે ટ્રમ્પ અને Putin, they have a patch up, and Trump and Xi Jinping, because of their bilateral interest, they have a patch up.
હમ
And Trump, being a shrewd businessman, will say that I will not, you know, I, I will prefer to be, you know, conveniently blind as far as Taiwan issue is concerned. And therefore you go ahead. And in such kind of scenario, you know, Bharat may have to find, you know, a, a, a some kind of a power that is, you know, definitely going to be supporting Bharat in all challenging, you know, environment.
બિલકુલ
અને માટે we have, you know, we have to be very, very careful.
બિલકુલ.
કારણ કે અત્યારે કોઈ કોઈનું you know મિત્ર નથી, કોઈ કોઈનું એનિમી નથી. બધા પોતપોતાના ખિસ્સા સંભાળી રહ્યા છે અને બધા પોતપોતાની ઇકોનોમી જોઈ રહ્યા છે.
હમ બરાબર છે.
Whether you like it or not, China is now knocking at the door of the U S to become number one in the world, world global power. માટે America cannot afford to be in enmity with China, and China needs American market.
Hmm
Therefore, you know, there will be a situation where China and U S, U S will have to come together.
બિલકુલ.
And, and in such kind of scenario, Russia may be militarily strong, But at, except the oil and gas, you know, maybe China is losing out the leverage. And let's be real about it. And therefore, China is also dependent on the U. Uh, uh, sorry, Russia is also dependent on the on the on the Chinese money or Chinese economy. In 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 such a scenario, there is no need to be you know overtly you know I mean enthusiastic about China bonhomie and China you know the uh, you know uh, the leverage that India is trying to get.
બિલકુલ. hmm hmm
Uh, we we cannot afford to be a jilted lover because America has pushed us into some hands, therefore we decided to go.
બરાબર.
And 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 and, and uh, China ના ખોળામાં જઈને બેસી ગયા.
બિલકુલ બિલકુલ બિલકુલ
That is not a good strategy and definitely not a geopolitics.
બિલકુલ.
To make that geopolitics work, you have to be very, very shrewd. માટે ગમે એવા સિગ્નલ આવ્યા હોય, India cannot afford to dump U S A.
હમ હમ હમ
Mark my words.
બિલકુલ બિલકુલ.
And, and therefore, they both have to work out the ways to work with each other.
hmm
અને માટે uh, understand the statement issued by the M E A.
hmm
It's a very, very mature, calibrated, and a very responsible statement that the possibility of possibility of reaching a negotiation is still open.
બિલકુલ બિલકુલ sir, એટલે વાત વાત એ જ છે કે આપણે આ રીતે અત્યારે જે ભરોસો છે, બિલકુલ સર, આપની વાત બરાબર છે, ભરોસો એકદમ ના કરાય, પરંતુ અત્યારે કઈ રીતની સ્ટ્રેટેજી છે તે ખૂબ જ કૂટનીતિ સાથે આગળ વધવું હવે ભારત માટે એક ચેલેન્જિંગ રહેવાનું છે. સાથે આપ તમામ અમારી સાથે જોડાયા, ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ જોતા રહો newscapital. નમસ્કાર.